નિજાશ્રિતાનામ સકલાર્તિ હંતા સધર્મ ભક્તૈરવનમ વિધાતા દાતા સુખાનામ મનસેપ્સિતાનામ તનોતુ કૃષ્ણોખિલ મંગલમ નઃ. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, જેમના નામે આ પ્રસંગ આયોજિત થયો છે, એવા ભગવાનના ચરણ કમળમાં બેઠેલા જીવુભા બાપુ, આયોજક પ્રવીણસિંહજી અને એમનો સારો એ જાડેજા પરિવાર, મંચસ્થ તમામ મહાનુભાવો અને ભગવાનના કૃપા પાત્ર આપવાલા દરેક સભાસદો, ખૂબ આનંદની વાત છે. પ્રવીણસિંહનું નામ લઈએ ને ત્યાં જ આપણને ખ્યાલ આવે કે નામ પ્રમાણે પ્રવીણસિંહજીના ગુણ છે. પ્રવીણ એટલે હોશિયાર. કેવું હોશિયારીનું કામ કર્યું તમે જુઓ. હમણાં જ આ સંચાલન કરનારા પ્રવીણસિંહ કહેતા હતા ને કે ભાઈ દેવભૂમિ દ્વારકા જિલ્લો કે જામનગર જિલ્લામાં કદાચ પોતાના પિતાની પુણ્યતિથિ કે માતુશ્રીની પુણ્યતિથિમાં આવું સેવાકીય, ધાર્મિક, સામાજિક અને તમામને કંઈક પ્રેરણા મળે અને એના રૂડા રૂડા આશીર્વાદ મળે એવું કામ લગભગ કોઈએ ન કર્યું હોય એવું પ્રવીણસિંહે એના નામ પ્રમાણે ગુણ દાખવી અને કર્યું છે. એક વખત જોરદાર તાળીઓથી આપણે પ્રવીણસિંહજી અને એના પરિવારને વધાવીએ. માણસ પોતાના કીર્તિદાન માટે, પોતાના માન મોટપ વધારવા માટે ઘણા બધા કાર્યો કરતા હોય, પણ સાચા અર્થમાં સમાજના સેવક બની સમાજને ઉપયોગી બને, સમાજના આશીર્વાદ મળે અને પિતૃજનોના રૂડા રૂડા આશીર્વાદ મળે, આવું કાર્ય તો અમારે પ્રવીણસિંહજીનો પરિવાર જ કરી શકે. અને આપણે પણ જો એમાં સહભાગી થઈએ, આ પ્રસંગને આપણો માનીએ તો આપણે પણ સમાજના અને આ રાષ્ટ્રના, ધર્મના અને સંસ્કૃતિની રક્ષાના કાર્ય હું તમે પણ આમાંથી પ્રેરણા લઈને કરી શકીએ એવું સરસ કાર્ય જ્યારે અહીંયા આયોજિત થયું છે. હું તો એમ કહીશ કે એમના પિતા દાદા જીવુભા બાપુ બે નહીં ચારેય હાથે આજે પ્રવીણસિંહજી અને એમના પરિવારને રૂડા આશીર્વાદ આપતા હશે ને એની સાથે આપણે જેણે જેણે આમાં આપણી હાજરી નોંધાવીને સહભાગી થયા છે એ બધાને પણ એના આશીર્વાદ મળતા હશે. અને માં આશાપુરા અહીં સેવક ધુણિયા ગામમાં જે બિરાજે છે, બે ત્રણ વખત એના કાર્યક્રમમાં આવવાનું થયેલું, એના તો આજ હૈયે હરખ નહીં માતો હોય કે મારા ગામનો, મારા ગામમાં જેને જન્મ મળ્યો અને મને જેણે એના ગામમાં પધરાવી, એ વ્યક્તિ જ્યારે અનેક લોકોના એક હારે આશીર્વાદ મળે, અનેક લોકોને એકી સાથે પ્રેરણા મળે અને અનેક લોકો એકી સાથે સુખી બની શકે, આવું કાર્ય જ્યારે પ્રવીણસિંહજી કરતા હોય તો માં આશાપુરાના આશીર્વાદ એને માગવા નહીં પડે, એના ઘરે આવી અને માં આશાપુરાને આશીર્વાદ આપે એ ચોક્કસ વાત છે. વડવાઓ ત્યારે હરખાય કે એના વંશમાં કોઈ આવા સેવાની જ્યોતને જલાવનારા થાય, અને વડવાઓ ત્યારે મૂંઝાય કે કોપાયમાન થાય કે એના વંશમાં જે સેવાની જ્યોત છે એ રૂપી દીપકને બુઝાવવાનું કામ કરે. હમણાં જ આપણે પૂર્વ વક્તાના મોઢે સાંભળ્યું કે ભાઈ જ્યાં આપણે વિવેક રાખીએ, મર્યાદા રાખીએ, સેવાની ભાવના રાખીએ ત્યાં સુધી માણસ કહેવાઈએ, નહીતર પછી પશુમાં આપણામાં કોઈ તફાવત નથી. તો વડવાઓના આશીર્વાદ લેવા માટે એને આપણે ઘરમાં ફોટો પધરાવી અને હાર પહેરાવી દઈએ કે હાથ જોડી દઈએ એટલામાં એના આશીર્વાદ નથી મળતા, પણ એના નિમિત્તે એના નામને માધ્યમ બનાવી અને આ પ્રવીણસિંહે જે આશીર્વાદાત્મક કાર્ય કર્યું, એવા કાર્યો જ્યારે આપણાથી થાય ને ત્યારે ચોક્કસ એને આપણે પ્રાર્થના ન કરીએ ને મને આશીર્વાદ આપજો, પણ આપણું કાર્ય જોઈ અને એના એની મેળે આશીર્વાદ આપવાનું, એને રાજી થવાનું મન થાય, આવા કાર્યો કરતા શીખીએ. એ આવા કાર્યોના માધ્યમે જ આપણે એમનાથી પ્રેરણા મળતી હોય છે. અહીંયા દેશી વસ્તુ ઉપર હમણાં હિતેશભાઈ જાનીએ પ્રવચન કર્યું, એમાંય કરી કે ભાઈ દેશી ગાયને મહત્વ આપવું, સ્વદેશી વસ્તુને આપણે અપનાવવાની વાત કરી. એટલે જ્યાં આપણે જૂની કહેવત છે કે જેના આંગણામાં ગાય એની પ્રજા ડાય.
પણ એ ગાય કઈ? દેશી ગાય. એટલે જે દેશી વસ્તુ રાખશે, જે અપનાવશે સ્વદેશી વસ્તુ, એ ક્યારેય પણ પોતાના સ્થાનેથી લપસી નહીં જાય. અને લપસશે નહીં તો પછી એને ક્યાંય ભટકવાનો, અકસ્માત થવાનો વારો નહીં આવે. એટલે આપણું શૈલેષભાઈ કીધું કે ભાઈ જૂનું બધુંય સ્વીકારવું એ નથી સારું અને જૂનું બધું મૂકવું એ પણ મહત્વનું નથી, પણ એમાંથી જે આપણે માટે, સમાજ માટે, રાષ્ટ્ર માટે, સંસ્કૃતિ માટે કાંઈક આપે છે, લાભદાયક છે, એવું જૂનું અપનાવવું અને જૂના જે બીજા અંધશ્રદ્ધાના રિવાજો હોય એને જીવનમાંથી કાઢવા, એવી સરસ શૈલેષભાઈએ વાત કરી. મારું તમારું જીવન આપણે બધા જાણીએ છીએ કે ભાઈ આપણે ભલે આશા રાખીને બેઠા હોય કે મારા સાઠ વર્ષ ગયા અને હજી ચાલીસ વર્ષ સોમાં બાકી રહ્યા, એ વાત બરાબર છે, સોમાં ચાલીસ બાકી છે. સિત્તેર વર્ષે પહોંચનારો વ્યક્તિ એમ કહે કે મારા સિત્તેર ગયા અને હજી સોમાં ત્રીસ વર્ષ બાકી, પણ એ તો આપણે સરવાળો માંડીને બેઠા છે. આપણા પૂર્વ કર્માનુસારે આપણી કેટલી આ શરીરમાં આ જીવને રહેવાની આવરદા નક્કી થયેલી છે એ હું તમે કોઈ જાણતા નથી. એ તો આપણને એક આ માયામાં લોચો મનાણો છે, આમાં આપણે ચોંટ્યા છીએ, એટલે એમ લાગે હું સો વર્ષ આ શરીરથી આ જગતમાં પૂરા કરું તો બરાબર, પણ એ કાંઈ મારા તમારા હાથની વાત નથી. તો એ જે ઝાઝા જીવવાની આશા રાખવા એના કરતાં તો શાસ્ત્રો કહે છે કે સારું કરવાની અને સારું જોવાની, સારું સાંભળવાની અને આપણા જીવનમાંથી કાંઈક લોકો સારું જોઈ શકે, કરી શકે, સાંભળી શકે ને શીખી શકે એવો તું હેતુ વધારે ને વધારે લક્ષ્ય રાખ. તું ભલે થોડું જીવો હશે પણ તારા જીવન, શંકરાચાર્યજી બત્રીસ વર્ષની ઉંમરે ચાલ્યા ગયા, આદિ શંકરાચાર્ય, પણ કેવું જીવન સમાજને માટે એક બહુ મોટી પ્રેરણાદાયી એ અસ્થિ હતી અને એ જીવન જીવી ગયા. તો જાજુ જીવવું એ મહત્વનું નથી. સો વર્ષ જીવો અને સો વર્ષ સુધી એ ચલમુના ને બીડીના ને સિગારેટના ધોવાડા કાઢ્યા કર્યા, હવે એવું સો વર્ષ જીવવું હું એના કામનું થયું કયો? એના કરતા પ્રવીણસિંહજીએ આજે જે નિર્વ્યસની વ્યસન મુક્ત સમાજ બને એને માટે પણ એક આયોજન રાખ્યું છે. તો હું તો એમ કહીશ કે એમના પિતાશ્રીની એટલે કે જીવુભા બાપુની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે જ્યારે એમણે આ કાર્ય કર્યું છે, તો આ કાર્યક્રમમાં આવનાર કમસે કમ પચાસ વ્યક્તિ એ તો વ્યસનથી, જેને વ્યસન છે જીવનમાં, એ વ્યસનથી મુક્ત થાશું ને તોય એણે કરેલું આયોજન અને એ સફળ થશે અને એના પિતાશ્રીના જીવુભા બાપુના રોડા રોડા આશીર્વાદ એ વ્યસન મૂકનારને મળશે અને મા આશાપુરા એ એના સારાએ પરિવાર ઉપર રાજી થશે, એ ચોક્કસ વાત છે. આજે તો સમય નથી, નકર તો ઘણી જગ્યાએ એક એક વ્યક્તિને એ કોઈ કે ભાઈ મારે આ માવાનું વ્યસન છે, બીડીનું છે, દારૂનું છે, તમાકુનું છે, ગુટકાનું છે, એ મૂકનારને સ્ટેજ ઉપર બોલાવતો અને ન્યા માઇકમાં એનું નામ, ભાઈ હું તમારું નામને શું મૂકો છો, પણ આપણે કાંઈ બોલાવા નથી. અને હું ઘણી જગ્યાએ કહું કે ભાઈ સમાજમાં ને એમાંય જાહેરમાં આવી અને પોતે વ્યસનથી મુક્ત થાય ને એ સિંહની છાતીવાળો, અને હેઠું જોઈ જાય કાંઈ વ્યસન મુક્તિની વાત આવે તો એ શાળિયાની છાતીવાળો. એટલે આપણે બધાએ આમેય તમારે દરબારોમાં તો સિંહ પાછળ લાગે છે, તો હાથે કરીને આપણે શાળિયાનું લેબલ જીવનમાં લગાડવું. એટલે સિંહ છાતીવાળા વ્યસનવાળા હોય એ થાજો. વ્યસન મુક્ત છે એને માટે કાંઈ કોઈ કહેવાનું નથી, એને તો આપણે ખૂબ ખૂબ શાબાશી ધન્યવાદ આપીએ કે પરમાત્માએ આ જગતમાં જે નિર્દોષ છે ખાવાનું એને તમે અપનાવ્યું છે અને દોષકારક એને જીવનમાંથી કાયમ તિલાંજલિ આપી છે. પણ વ્યસનમાં જેનું જીવન ઘેરાયેલું છે એને ખાસ મારી અપીલ છે કે કદાચ તમે તમારા પિતાશ્રી માટે વ્યસન મુક્તિનો કાર્યક્રમ એ ન યોજી શકો, પણ અમારે પ્રવીણસિંહે જે આયોજન નિર્વ્યસનની બની અને વ્યસન મુક્ત થવાનું કાર્ય આયોજન કર્યું છે, એમાં તો કાંઈક તમે પૈસાથી નહીં પણ તમે એક વ્યસનથી મુક્ત થઈને ફાળો આપશો ને તો આ પ્રસંગમાં તમારો બહુ મોટો અમૂલ્ય ફાળો ગણાશે. અને હવને એમ લાગશે કે ભાઈ પ્રવીણસિંહજીના આ કાર્યક્રમે આ ભાઈના જીવનમાં બહુ મોટી અસર પાડીને પ્રભાવ પાડ્યો છે. એટલે એટલું ચોક્કસ કરજો. અને ભગવાને ખાવાનું ક્યાં બીજું ઓછું કર્યું છે? આજે પ્રવીણસિંહે જે હમણાં જ ભાઈએ કીધું ને, બે ટાઈમ આ ભજન સાથે ભોજનની વ્યવસ્થા કરી છે, તો એ જમજો. તમ તારે બે લાડવા ખાતા હોય ચાર ખાજો ને ચાર ખાતા હોય છ ખાજો, એમાં કાંઈ કોઈ ના નહીં પાડે કે ભાઈ એટલા બધા હું ખાશો તો. પણ શાસ્ત્રોએ અને સમજદાર વ્યક્તિઓએ એની જ મનાઈ કરી છે કે જે જીવનમાં તમામ રીતે નુકસાન કરતા છે. એટલે આપણે જીવનમાંથી એ વ્યસનને કાયમને માટે તિલાંજલિ આપીએ, વ્યસન મુક્ત જીવન બનાવીએ, તો પણ આવા કાર્યક્રમમાં આપણી હાજરી એ બીજાને માટે અને આપણા માટે લાભદાયી નીવડશે. વિશેષ નહીં કહેતા.
પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ ભોજનનો સમય થઈ ગયો હોય અને એમાં પછી કદાચ ગમે એટલું સારું પીરસાય ને પણ એને ન ફાવે, એટલે વિશેષ નહીં કહેતા. આપણે તો પરમાત્માના ચરણમાં એ પ્રાર્થના કરીશું કે અમારે પ્રવીણસિંહજી અને એમના પરિવારજનોને, હું તેના ત્રણ ચાર કાર્યક્રમમાં આવવાનું થયું છે એટલે એનાથી પરિચિત છું. એમને આવો ને આવો ઉત્સાહ, સમાજ માટે કંઈક કરવું, સમાજને કંઈક આપવું. અને એમણે તો આજ સરસ હમણાં જ રીવાબાના હસ્તે ગામમાં લાઇબ્રેરી કે એની પાછળ લાઇબ્રેરી ખોલવાની પાછળ એનો ઉદ્દેશ એ છે કે આજનો યુવાન એ મોબાઈલમાંથી, મને આમંત્રણ આપવા આવ્યા ત્યારે પણ ત્યાં મંદિરની ઓફિસમાં બેસીને પ્રવીણસિંહે એ જ વાત કરી હતી કે ભાઈ સમાજ અને એમાંય ખાસ કરી યુવા વર્ગ એટલો બધો આજે મોબાઈલ પાછળ ગાંડો બન્યો છે, એમાંથી કાંઈક સમય કાપી અને કાંઈક લાઇબ્રેરીમાં રખાતા સારા, પછી આધ્યાત્મિક ક્ષેત્રે હોય, સામાજિક ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, સંસ્કારના ક્ષેત્રે હોય, એમાંથી કાંઈક એ વાંચી અને જીવનમાં ઉતારે ને બીજાને પણ એમાં સામેલ કરે એવું વાંચન દ્વારા કાંઈક શીખી શકે. એટલે જ પ્રવીણસિંહજીએ જે ખોટે રસ્તે વળેલો યુવા વર્ગ એને પાછો વાળી અને આપણી મૂળ સંસ્કૃતિ, સેવાની ભાવના સાથેની સંસ્કૃતિ, એકબીજાને મદદ કરવાની સંસ્કૃતિ, વ્યસનથી મુક્ત જીવન જીવવાની સંસ્કૃતિ અને દુઃખમાં બીજાને હૂંફ આપવાની સંસ્કૃતિ એને જીવનમાં સ્થાન આપી આ વાંચનના માધ્યમે સમાજ, આ સમાજ વ્યક્તિ આ સમાજની સેવામાં જોડાય એને માટે એમણે સરસ લાઇબ્રેરીનું અહીંયા આયોજન કર્યું છે. તો યુવા વર્ગને અને વડીલોને બધાને મારી અપીલ છે, એ લાઇબ્રેરીમાં જાજો, કાંઈક વાંચજો અને કદાચ મોટી ઉંમરના હોય, ન વાંચી શકતા, એક વાંચતા ન આવડતું હોય તો યુવાનને કહેવું તું વાંચ અને હું સાંભળું, તો પણ બહુ મોટો જીવનમાં ફેર આવશે અને જીવન આપણું સમાજ સેવામાં, સંસ્કૃતિની સેવામાં, રાષ્ટ્રની સેવામાં અને ધર્મની સેવામાં આપોઆપ સમર્પિત થશે. તો પ્રવીણસિંહજીને તો જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા કે એમણે સાચા અર્થમાં પિતૃવંદના ઝાઝા લોકોને જમાડીને નહીં પણ લોકોને કંઈક મળે સાચું જીવન જીવવાનું આમાંથી એવું કાર્ય કરી કરાવી અને પિતૃવંદના એ પોતપોતાના જીવવા બાપુ એમને પચાસ વર્ષે આ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ એ સમર્પિત કરી છે. તો એ પિતૃજનોના રૂડા રૂડા આશીર્વાદ મળે. એટલું જ નહીં પણ આ એક સત્કાર્યના માધ્યમે એમના પિતાશ્રી એ ભગવાનના ચરણમાં કાયમને માટે પોતાનું સ્થાન એ મેળવી અને એ શાશ્વત સુખના ભોગતા બની અને ત્યાંથી ભગવાનને પ્રાર્થના કરતા રહે કે અમારો પરિવાર કાયમને માટે આવી સમાજની, ધર્મની, સંસ્કૃતિની અને રાષ્ટ્રની સેવામાં કાયમ માટે સમર્પિત થઈને સેવા કરતો રહે એવા ન્યા ભગવત ચરણમાં બેસી અને રૂડા રૂડા આશીર્વાદ આપશે એ ચોક્કસ વાત છે. તો પ્રવીણસિંહજી માટે ફરીવાર એક વખત આપણે જોરદાર તાળીઓ પાડીએ અને એમને આવા કાર્યો કરવા માટે એમના બંને જે ચિરંજીવી છે ધર્મરાજસિંહ અને એ બંનેને પણ આમાંથી એક પ્રેરણાત્મક આયોજન કરવા માટેનું વધારે બળ મળે અને પરિવાર આ સત્કાર્યના માધ્યમે મળેલા આશીર્વાદ એને કારણે વધારે સુખી બને, વધારે સેવા કરે અને એમનું જીવન પણ નિર્વ્યસની. હમણાં ભાઈ રમેશભાઈએ કીધું ને કે કોઈ પણ વાત કરવી હોય ને તો એ વાતને પહેલાં આપણે અમલમાં મૂકવી પડે. એટલે હું તો પ્રવીણસિંહજીની એ જીવનશૈલીથી પહેલેથી વાકેફ છું કે કાયમને માટે મેં તો અહીં સેવક ધુણિયામાં જ્યારે મા આશાપુરા માતાજીના એ મંદિરનો ગેટ થયો ને ત્યારે ઘણા લોકોને એના ભાઈને જ આપણે લગભગ તે જે હતું એક પીવાનું વ્યસન એનાથી મુક્ત કર્યા હતા. અને મેં કીધું હતું કે મા આશાપુરાને સાક્ષી રાખી અને બધા વ્યસન મૂકજો. હું તો કાંઈ તમને ફરી ફરી વાર મળવા આવું, પૂછવા આવું બને નહીં, પણ મા આશાપુરા એ તમારા મનની અને બહારની ક્રિયાની વાતને જાણનારા છે. એટલે આજે પણ ફરીવાર બધાને અપીલ કરું છું કે કમસે કમ પચાસમી જ્યારે જીવબા બાપુની એ પુણ્યતિથિ ઉજવાઈ રહી છે ત્યારે વ્યસનવાળા એ પચાસ આમાંથી એ વ્યસન મુક્ત થાય, ભલે મનોમન મૂકજો તો પણ મા આશાપુરાના આશીર્વાદ અને જીવબા બાપુના આશીર્વાદ અને અહીંયા ઉપસ્થિત એ તમામના પણ આશીર્વાદ એ વ્યસન મુક્ત થનારને ચોક્કસ મળશે, જેને કારણે એ પરિવાર સાથે સુખી થશે. વિશેષ નહીં કહેતા, પ્રવીણસિંહજી એમને તમામ રીતે પરમાત્મા સુખી રાખે. આવા સત્કાર્યોની પ્રેરણા એના જીવનમાં એના નામ પ્રમાણે મળતી રહે અને કરતા રહે અને આપણે પણ એ કાર્યમાં કાયમને માટે સહભાગી થતા રહીએ. અને કદાચ કંઈ બીજું ન કરી શકીએ પણ એટલું ચોક્કસ કહીએ કે પ્રવીણસિંહે બહુ સારું કામ કર્યું તો પણ આપણી એમાં સેવા ફૂલને ફૂલની પાંખડી રૂપે નોંધાઈ જશે. પણ ઘણી વખત ઘોંકો મારતા હોવ ને આવડે કે આમાં એટલી ખામી રાખી, ભાઈ તું કરતો ખરો, તારા દીકરા દીકરીનો કાર્યક્રમ કર્યો હોય ને તો ન્યાય ઘણી બધી મોટી ખામીઓ ભૂલ રહી જતી હોય. આ તો આખા સમાજને સાથે રાખી અને કાર્ય કર્યું છે તો કદાચ ક્યાંય અને એ ભૂલ કેવી હોય, મને સગવડતા ન મળી, મારું નામ માઇકમાં ન બોલાણું, એટલે હું કહું કે ભાઈ બરાબર કાર્યક્રમનું આયોજન વ્યવસ્થિત નથી થયું.
પણ ભાઈ અહીંયા તો આખા સમાજને આવરવાનો, આ કર્યું એને તું ધન્યવાદ આપ, કર્યું એની નોંધ લે કે કેટલું સરસ કર્યું છે. એટલે એમાં આપણે સહભાગી બનવું હોય અને આ સત્કાર્યના પુણ્યના આપણે પણ હિસ્સેદાર બનવું હોય તો ચોક્કસ કોઈ પણ નાનું મોટું કાર્ય ગમે ત્યાં થતું હોય એને કહેજો બહુ તમે સારું કર્યું, તો કરનારને કેટલો આમ ઉત્સાહ અને બળ પૂરું મળશે, મળી જાહે. અને એના પણ એને એમ લાગશે કે ભાઈ આ સમાજે મારા કાર્યની નોંધ લીધી છે. એટલે સારું જોતા શીખજો, સારું બોલતા શીખજો અને એને સારું કર્યું છે એમ કહેતા શીખજો. તો આપણે પણ એ સેવાના કાર્યમાંથી મળતું જે મોક્ષનું ભાતું એમાં આપણે પણ કાંઈક મેળવી શકીશું. વિશેષ નહીં કહેતા, ઉપસ્થિત તમામનું પરમાત્મા તમામ રીતે મંગળ વિસ્તારે અને જીવુભા બાપુને ભગવાન કાયમને માટે પોતાના શ્રી ચરણમાં નિત્ય સુખના ભોગતા બનાવે અને ત્યાંથી આશીર્વાદ આપી અને આ કાર્યક્રમમાં જે કોઈ આજે નહીં ભવિષ્યમાં પણ સામેલ થાય એમને માટે એ જીવુભા બાપુ પ્રભુને પ્રાર્થના કરી અને હવને સુખી કરવાની પ્રાર્થના કરી શકે એવી પ્રભુ કૃપા તમામ ઉપર બની રહે એવી આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ અહીંયા સેવક ગામ ધુણિયામાં બિરાજતા માં આશાપુરા માતા એ તમામના ચરણમાં પ્રાર્થના કરી અને મારું વક્તવ્ય સમાપ્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ.